નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગર શહેરમાં ડૉક્ટર નલિનકાંત ગાંધી ટાઉન હોલ ખાતે મહિલા સશક્તિકરણ કાર્યક્રમ યોજાયો. માનનીય ડીઆઈજી સર તેમજ પોલીસ અધિક્ષક શ્રી સાબરકાંઠા હિંમતનગરની સૂચના મુજબ આજ રોજ તારીખ સત્યાવીસ અગિયાર ચોવીસના રોજ સાબરકાંઠા જિલ્લા પોલીસ દ્વારા Himmatnagar B division police station વિસ્તારમાં આવેલ ડૉક્ટર નલિનકાંત ગાંધી ટાઉન હોલ ખાતે હિંમતનગર શહેરનો મહિલા સશક્તિકરણ તેમજ મહિલા જાગૃતિ લાવવા માટે એક મહિલા સેમિનાર યોજવામાં આવ્યો હતો. જે મહિલા સેમિનાર કાર્યક્રમમાં ડીવાયએસપી શ્રી રીમાબા ઝાલા તેમજ જિલ્લાના S O G, cyber police station, Himmatnagar B division police station, Himmatnagar ગ્રામ્ય police station, Himmatnagar A division police station, R P I શ્રીની કચેરી, જિલ્લા ટ્રાફિકના અધિકારી શ્રી તેમજ હિંમતનગર શહેરની મહિલા સુરક્ષા સમિતિના સભ્યો તથા Himmatnagar B division police station વિસ્તારની ત્રિ- ત્રિવેણી વિદ્યાલય, હિંમત હાઈસ્કૂલ તેમજ વિદ્યાનગરી કોલેજ તેમજ એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારની ઉમા વિદ્યાલય, આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ મોતીપુરા તથા મેડિકલ કોલેજ તેમજ હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન વિસ્તારની મહિલા કોલેજ તેમજ સેન્ટ ઝેવિયર્સને મળી કુલ સાતસો પચાસ જેટલી વિદ્યાર્થીનીઓ તેમજ આ સ્કૂલ કોલેજના પ્રિન્સિપાલ શ્રીઓ હાજર રહ્યા હતા. જે મહિલા સેમિનાર કાર્યક્રમમાં ડીવાયએસપી સાહેબ શ્રી દ્વારા વિશાખા ગાઈડલાઇન તેમજ કામકાજના સ્થળે મહિલાઓની જાતીય સતામણી તેમજ મહિલાઓને લગતા નવા કાયદાઓની માહિતી તેમજ સાયબર તથા જિલ્લા ટ્રાફિક અધિકારીશ્રીઓ મારફતે તેમજ સાયબરને લગતા ફ્રોડ તેમજ digital asset video fraud, POCSO એક્ટના કાયદા અંગેની જાણકારી તેમજ નવા કાયદાઓની અમ- અમલવારીની જાણકારી તેમજ ટ્રાફિક અવેરનેસને લગતી માહિતી, સરકારશ્રી તરફથી નવા કાયદાઓ અમલમાં આવેલ હોય જે નવા કાયદાઓની પણ માહિતી આપવામાં આવેલ તેમજ વિદ્યાર્થીનીઓની લઈ મોટી ઉંમરની મહિલાઓ માટે કાયદાની જોગવાઈ અંતર્ગત બાળકો માટે ગુડ ટચ, બેડ ટચ સહિત શારીરિક તેમજ માનસિક ત્રાસ સહિત સાયબર ફ્રોડ અંતર્ગત પાયારૂપ જાણકારી આપવામાં આવી હતી. ભારતીય દંડ સંહિતા તેમજ ભારતીય ન્યાય સંહિતાની વિગતવાર જાણકારી અપાઈ. અંગ્રેજોના સમયની ચાલી આવતી ભારતીય દંડ સંહિતામાં પાયારૂપ ફેરફાર કરી હાલમાં નવી શરૂ કરાયેલ ભારતીય ન્યાય સંહિતા અધિનિયમ બે હજાર ત્રેવીસ તથા નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસ રજૂઆત પણ કરાઈ હતી. આજકાલ સૌથી વધુ ગુનાહિત પ્રવૃત્તિ મોબાઈલ તેમજ ઇલેક્ટ્રોનિક ગેજેટ્સથી થાય છે, ત્યારે અંગ્રેજોના સમયમાં મોબાઈલ તેમજ ઇલેક્ટ્રોનિક ગેને- ગેજેટ નહિવત હતા, ત્યારે પાયારૂપ ફેરફારની પણ વિગતવાર માહિતી અપાઈ હતી. તેમજ સાબરકાંઠા જિલ્લા પોલીસની સી ટીમની કામગીરી તેમજ અભયમ હેલ્પલાઇન એકસો એક્યાસીની કામગીરી, સાયબર ફ્રોડમાં ઓગણીસો ત્રીસ પર કોલ કરી ફરિયાદ નોંધાવવા બાબતની પણ આ વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા, જેના પગલે હાજર રહેલ વિદ્યાર્થીઓથી લઈને મહિલાઓને વ્યાપક જાણકારી સહિત કાયદાની સમજ પ્રાપ્ત થઈ હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.
વિદ્યાનગરી બીસીએ કોલેજમાંથી આવું છું. મારું નામ ખારવા પલક બળવંતભાઈ છે. આજે જે આ આ કાર્યક્રમ થયું છે એ ઉપલબ્ધ અમને બહુ જાણકારી મળી છે. સાયબર ક્રાઇમ વિશે જાણવા મળ્યું છે કે અ, શેનાથી બચાવ થાય છે, શું થાય છે, એ અં- અંતર્ગત અમને બધું જાણવા મળ્યું છે. અને મારી આ જ રિક્વેસ્ટ છે કે બધી કોલેજ, સ્કૂલ જે પણ હોય છે ત્યાં ગાડી જઈને તમે આ બધું કાર્યક્રમ કરો, જેનાથી બધી છોકરીઓને અને બધાને ખબર પડે કે આ સાયબર ક્રાઇમ શું છે, શું નહીં. ધન્યવાદ.